અવાજ દબાવશું, ગોપાલ ઇટાલિયાનો અવાજ દબાવશું. અરે એને કહીએ છીએ, એને કહીએ છીએ, ટોટીએ દૂધ પીને મોટા નથી થયા, અમે ખેડૂતના દીકરા છીએ, અમે ખેડૂતના દીકરા છીએ. કેવી રીતે લડાઈ લડાઈ અમને પણ આવડે છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ પોલીસ બંદોબસ્ત રાખશો. કેટલા દિવસ પોલીસ બંદોબસ્ત રાખવાના છો? અહીંયાથી કાલે નીકળો તો બોટાદની અંદર પ્રવેશ થતાની સાથે પોલીસ ઊભી રાખશો. કેટલા દિવસ તમે લોકો પોલીસ ઊભી રાખવાના છો? હું પણ જોઉં છું કાલે બોટાદ જતા કોણ અટકાવે છે. મને પણ મારી ટીમ પર ભરોસો છે. અને પોલીસ પ્રશાસનની સાથે ગૃહ મંત્રાલયને પણ આજે અહીંયાથી કહીએ છીએ, ધ્યાન રાખજો, આ લડાઈ માત્ર બોટાદ પૂરતી સીમિત રાખવી હોય તો ધ્યાન રાખજો, નહીતર આ લડાઈ આખા ગુજરાતમાં આગ પકડશે. આ ચોક્કસ કહેવા માટે આવ્યો છું. આખા ગુજરાતમાં કરદા કંપનીઓએ રાજ કર્યું છે, વેપારીઓના ખિસ્સા કાપવાનું કામ વર્ષોથી થઈ રહ્યું છે. ગમે ત્યારે વેપારી મન ફાવે એ રીતે ખેડૂતોના તોડ કરે, મન ફાવે એ રીતે બજાર ભાવ કાંઈ પણ ચાલતો હોય, અહીંયા ખેડૂતોને જાણી જોઈને નીચા ભાવે એક યુનિટી વેપારીઓ બનાવી લે અને નીચા ભાવે ખેડૂતની જણસ ખરીદવાની કાયમી ધોરણે કોશિશો થઈ છે દોસ્તો. એની સામે યાર્ડના સત્તાધીશોને કોઈ ફરિયાદ કરે છે તો યાર્ડના સત્તાધીશો પણ એના મળતિયા હોય છે. કમિશન એજન્ટને વાત કરીએ એ પણ એના મળતિયા હોય. અરે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ગોડાઉનમાં ભ્રષ્ટાચાર થયો, પ્રમોશનમાં ભ્રષ્ટાચાર થયો, નવી ગાડી ચેરમેન લાવ્યા, એ ગાડી એક વર્ષમાં અડધા ભાવે એના હગાને વેચી દીધી, એમાં ભ્રષ્ટાચાર થયો. સીસીઆઈ નો કપાસ દીધો, અઢાર લાખ મણ કપાસ વેચ્યો, એમાં અગિયાર અગિયાર રૂપિયાનો પ્રતિ મણે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો દોસ્તો. ખોટા બોગસ ખેડૂતોના નામે વેપારીનો હજારો મણ કપાસ સીસીઆઈમાં નાખવામાં આવ્યો. આ બધું અમે સહન કરી લીધું, બધું સહન કરી લીધું. અમે કહ્યું કે ભાઈ સંસ્થાના પૈસા, સંસ્થા કોની હતી? આ આ સંસ્થા ખેડૂતોના બાપની સંસ્થા છે અને એ સંસ્થાની અંદર જ કોઈ કબજો કરી લે છે. એ સંસ્થાની અંદર મેન્ડેટ સિસ્ટમ લાવીને ભાજપે કબજો કરવાનું કામ કર્યું છે. એને કહીએ છીએ કે તમે એવું સમજતા હોય કે પોલીસને આગળ કરશું અને ખેડૂતો માટે લડવાની વાત રાજુ કરપડા આમ આદમી પાર્ટી છોડી દે છે, એને કહીએ છીએ અમે કોંગ્રેસના નેતા નથી, જ્યાં પગ મૂકીએ ત્યાં જીત લઈને પાછા આવીએ છીએ. વધારે વિશેષ કાંઈ વાત નથી કરવી. બે માંગણીઓ લઈને આપણે ગયા હતા.